પાટણ શહેરના નિર્મલનગર રોડ ઉપર નાળું બનાવવા કામગીરી ચાલુ કરવામાં આવી હતી, ત્યારે રાહદારીઓ માટે બનાવવામાં આવેલ અન્ય સર્વિસ રોડ ઉપર માટીના ઢગ કરી રસ્તો બંધ કરી દેવાતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો. ત્યારે સર્વિસ રોડ ઉપરથી પાટણ નગરપાલિકાના કોન્ટ્રાક્ટરને માટીના ઢગલા દૂર કરવાની ફરજ પડી હતી. પાટણ શહેરના નિર્મળનગર રોડ ઉપર નાળું પહોળું કરવા માટે પાટણ નગરપાલિકા દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ પાટણ નગરપાલિકા પાસે આયોજનનો અભાવ હોય તે રીતે કામગીરી ચાલુ કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક રહીશોને અવરજવર માટે સર્વિસ રોડ બનાવ્યો હતો, પરંતુ આ સર્વિસ રોડ ખૂબ ખાડા ખૈયાવાળો હતો અને સ્થાનિક લોકોને આ રોડ સિવાય એક પણ રોડ પાટણ શહેરમાં આવવા માટે સારો રોડ ન હતો. ત્યારે પાટણના રેલવેના નાળા પણ આજે પણ વરસાદી પાણીથી ભરાયેલા છે, તેથી રેલવેના નાળાનો પણ ઉપયોગ થઈ શકે તેમ નથી. પાટણ નગરપાલિકાના સત્તાધીશોની અણઆવડતના કારણે આજે આ સર્વિસ રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા માટીના ઢગલા કરી દેવામાં આવ્યા હતા અને રસ્તો બંધ કરી દીધો હતો, જેથી સ્થાનિક રહીશો ખૂબ હેરાન પરેશાન થયા હતા અને તમામ રહીશોએ રસ્તો ખોલવા માટે ભારે વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોના વિરોધના પગલે પાટણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર દ્વારા સર્વિસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આગામી સમયમાં આ સર્વિસ રોડ બંધ કરવામાં આવશે તો પાટણ નગરપાલિકા ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. નાળા પહોળાઈની કામગીરીમાં મુખ્ય પાણીની પાઇપલાઇનને પણ નુકસાન થવા પામ્યું છે, તેને સત્વરે રિપેર કરવા પણ સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
પાટણ શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલ નિર્મલનગર રોડ ઉપર પાટણ નગરપાલિકા દ્વારા રોડનું નાળું પહોળું કરવાની કામગીરી ચાલુ કરાઈ હતી, પરંતુ પાટણ નગરપાલિકાના અધિકારીઓ હોય, બાંધકામ શાખાના અધિકારીઓ હોય કે કોન્ટ્રાક્ટર પાસે આયોજનનો અભાવ હોય, કોઈપણ પ્રકારની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. ફક્ત તેનું મુહૂર્ત કરીને સંતોષ માનતા નેતાઓ અને અધિકારીઓએ કોઈપણ આયોજન ન કરવાના કારણે આજે સ્થાનિક ત્યાંના રહીશો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઉપરથી જે એક રોડ સર્વિસ રોડ બનાવ્યો હતો તેના જે કોન્ટ્રાક્ટર દ્વારા માટીના મોટા મોટા ઢગલા કરીને બંધ કરી દેવાતા તેના સ્થાનિક રહીશો અને વાહન ચાલકો ખૂબ અટવાયા હતા. વાહન ચાલકો અને સ્થાનિક રહીશોએ વિરોધ કરતા તાત્કાલિક કોન્ટ્રાક્ટર નગરપાલિકાએ આ સર્વિસ રોડની માટીના ઢગલા હટાવવાની ફરજ પડી હતી અને રહીશોએ એવું ઉચ્ચાર પણ કરેલો છે, જો આગામી સમયની અંદર આ સર્વિસ રોડ બંધ કરવામાં આવશે તો પાટણ નગરપાલિકા ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આ સર્વિસ રોડ આજે પણ એટલો ખરાબ છે કે આ સર્વિસ રોડ પરથી નાના બાળકો, નાના ભૂલકાઓ, સ્કૂલ રિક્ષાઓ કે અન્ય વૃદ્ધ માણસો પસાર થઈ શકે એમ છે નહીં. તો એ સર્વિસ રોડને તાત્કાલિક તેના ખાડા ખૈયા પૂરી દેવામાં આવે અને કાયમી ચાલુ રાખવામાં આવે તેવી આ વિસ્તારના રહીશોની માગણી છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.